લારી ઉપર તો તમે રગડો ખૂબ જ ખાધો હશે, પણ એકવાર ઘરે આવી રીતના જરૂરથી બનાવો. તો ચાલો બનાવવાની શરૂઆત કરી દઈએ. બાફેલા બટેકા લીધા છે અને બટેકાને મેં અહીંયા ઠરવા દીધા છે. સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું પાવડર, ચપટી હળદર, ધાણા જીરું પાવડર, આમચૂર પાવડર, થોડા લીંબુનો રસ, એક ચમચી જેટલી ખાંડ, આદુ મરચાં લસણની પેસ્ટ, થોડા કાપેલા ધાણા. આ બધું આપણે મેશરની મદદથી સરસ રીતે મેશ કરી લઈશું અને બટેકાને આપણે ઠરવા દેવાના છે. ઠરેલા બટેકાને તમે આવી રીતના માવો બનાવો ને તો તે ચીકણો જરી કંઈ નહીં થાય. તો આપણે સરસ રીતે આ મસાલો બનાવી લીધો છે. તો તેમાં મેં અહીંયા ધોઈને સાફ કરીને આ પૌવા રાખ્યા હતા પલાળીને, તે ઉમેરી દઈશું. પૌવા ન હોય તો તમે તેની જગ્યાએ બ્રેડનો પણ ઉપયોગ કરી શકો છો. અને સરસ રીતે મેશરની મદદથી દબાવી દઈશું. તમારે ધોઈને પૌવા ન લેવા હોય તો તમે તેને મિક્સરમાં ક્રશ કરીને પણ ઉમેરી શકો છો. હવે આપણે આને હાથની મદદથી જ બધું મિક્સ કરી લઈશું. તો સરસ રીતે આપણે આ ટિક્કીનો મસાલો બનીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે છે તેલવાળો હાથ કરી લેવાનો છે અને સરસ રીતે આપણે આમાંથી ટિક્કી વાળી લેવાની છે. આપણે આવી જ રીતના બધી જ ટિક્કી વાળી લેવાની છે. તો મેં અહીંયા બધી જ ટિક્કી વાળી લીધી છે, તમે જોઈ શકો છો.
તો ટિક્કી મેં સાઈડમાં રાખી દીધી છે અને અહીંયા મેં સફેદ જે વટાણા આવે તે લઈ લીધા હતા અને તે મેં સાંજે જ પલાળી દીધા હતા અને તેને મેં કુકરમાં બાફી લીધા છે અને તેમાં એક મોટું બટેકું ટુકડા કરીને નાખી દીધું હતું. તમારે પણ ખાસ ઉમેરવું. હવે મેશરની મદદથી આ બધું આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો સરસ રીતે આ બધું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે પહેલાં ટિક્કી તળી નાખશું. તો મેં નોન સ્ટિક પેન રાખી દીધી છે ને તેમાં આપણે તેલ ઉમેરી દઈશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો તેમાં આપણે સહેજ અમથી વઘાણી ઉમેરીશું અને ટિક્કી રાખી દઈશું. હવે આ ટિક્કીને આપણે પલટાવી લઈશું. તો બધી જ ટિક્કી પલટાવી લીધી છે. તો હવે આપણે આ ટિક્કીને કાઢી લઈશું. આવી જ રીતના આપણે બધી જ ટિક્કી તળી લઈશું. આપણે આ બધી જ ટિક્કી તળાઈ ગઈ છે. હવે તેને આપણે કાઢી લઈશું. તે જ પેનમાં આપણે તેલ ગરમ થવા મૂકી દઈશું. તો મેં અહીંયા બે પાવડા જેટલું તેલ ગરમ થવા મૂક્યું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે તો તેમાં વઘાણી ઉમેરી દઈશું. થોડું જીરું, આદુ મરચાં લસણની પેસ્ટ, એક લીલું કાપેલું મરચું, થોડી ડુંગળી. સરસ રીતે ગેસ ધીમો કરી લીધો છે અને સાંતળી લઈશું. બધું સરસ રીતે સતળાઈ જાય એટલે બે ચમચી જેટલા ટમેટાં કટિંગ કરેલા, સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું, બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણે આ બધું સરસ રીતે મસાલા મિક્સ થઈ ગયા છે આપણે. તો હવે આપણે આ વટાણા ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. ઢાંકીને થોડી વાર થવા દઈશું. રગડો ઉકળી રહ્યો છે તો તેમાં આપણે થોડું લીંબુ ઉમેરી દઈશું. હવે ગેસ કરી દઈશું બંધ અને ઉપરથી આપણે થોડા કાપેલા ધાણા નાખી દઈશું. તમે ઈચ્છો તો વધારે ઘાટો પણ આ રગડો કરી શકો છો. તૈયાર છે આપણો આ ગરમા ગરમ વટાણાનો રગડો. એક ડીશ લઈ લીધી છે અને તેમાં આપણે આ ટિક્કી રાખી દઈશું. દાડમ ઉમેરીશું, કાપેલી ડુંગળી, થોડા ટમેટાં, ઉપરથી આપણે રગડો ઉમેરીશું, થોડી સેવ ઉમેરી દઈશું અને થોડી ચટણી છે, થોડા આપણે મમરા પણ ઉમેરીશું. ન ઉમેરવા હોય તો પણ ચાલે. બેન છે ને જમવા માટે બેસી ગયા છે રગડાની ડીશ લાઈન. કેવો ટેસ્ટ લાગે છે? અને કુંજભાઈને જો ગમે એવું બનાવી ને તો એમ રોટલી સંભારે. રગડા પેટીસ ખાવા બધા બેસી ગયા છે. અને આ કુંજભાઈ, કુંજ
બસ બતાવે.
કેવીક લાગે?
છે.
અને હરિતાબેન ને તો આજે દાડમ જ ઉપાડ્યા છે.